બાપુ, એક સુંદર મજાનો સત્ય ઘટનાનો પ્રસંગ છે. ઘણા વર્ષો પહેલાંની વાત છે. એક નગરમાં એક રાજા રાજ કરતો હતો અને રાજા ધાર્મિક વૃત્તિનો હતો અને તેમની પ્રજા સુખી, સંપન્ન અને સમૃદ્ધ હતી. અને એક દિવસ આ રાજાના રાજમહેલમાં ચોરી થાય છે અને રાજા પોતાના સિપાહીઓને હુકમ કરે છે કે બને એટલો વહેલી તકે ચોરને ઝડપી લેવામાં આવે. અને સિપાહીઓ આ ચોરના પગેરે પગેરે ચાલતા જાય છે અને ચાલતા ચાલતા તેઓ એક સંત મહાત્માના આશ્રમ પાસે આવે છે અને સંત મહાત્માના આશ્રમમાં સત્સંગ ચાલુ હતો અને ઘણા બધા લોકોની ત્યાં ભીડ હતી. એટલે સિપાહીઓ ત્યાં થંભી જાય છે અને ચોરને બહાર આવવાની રાહ જોઈ અને ઊભા હોય છે. અને આ બાજુ સંત મહાત્મા એ બધા લોકોને ઉપદેશ આપતા હતા કે ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીમાં કીધું છે કે તું સતત કર્મ કર્યા કર, ફળની આશા ન રાખ. અને સતગુરુ આગળ કહે છે કે સતત પ્રભુ ભક્તિમાં લીન રહી અને પ્રભુનું ભજન કરવું, એમના ગુણગાન ગાવા એ આપણું કર્મ છે. અને આપણે એકવાર પ્રભુના ચરણે સંપૂર્ણપણે આધીન થઈ જઈએ અને આપણું રક્ષણ કરવું એ પ્રભુનું કર્મ છે. અને આપણે પ્રભુના ચરણે જઈએ એટલે આપણો બીજો અવતાર થયો ગણાય અને આપણે બધા પાપો અને કષ્ટો નાશ થઈ જાય છે. અને ગુરુના આ વચનો એ ચોરના કાનમાં ઉતરી જાય છે અને ચોર ત્યાં બેઠો બેઠો મનોમન વિચાર કરે છે અને પ્રભુને બે હાથ જોડી અને પ્રાર્થના કરે છે કે હે ભગવાન, હું સંપૂર્ણપણે તને આધીન થાઉં છું અને આજે હું પાણી મૂકું કે હું હવે ક્યારેય ચોરી નહીં કરું. અને હવે સત્સંગ પૂરો થાય છે અને બધા એક પછી એક લોકો જતા રહે છે અને બાર રાજાના સિપાહીઓ ઊભા હતા અને બધા લોકોના પગલાં આ ચોરના પગેરા સાથે મેળવે છે, પણ કોઈનું પગેરું એમાં મળતું નથી. અને આખો આશ્રમ ખાલી થઈ જાય છે. એક સતગુરુ અને ચોર અંદર હોય છે અને એ ચોર સદગુરુના ચરણે જઈ અને એમને વંદન કરે છે અને કહે છે કે ગુરુદેવ, મેં આજથી પાણી મૂક્યું છે કે હું ક્યારેય ખરાબ કર્તવ્ય કે ખરાબ કર્મ નહીં કરું અને હું સતત પ્રભુ ભક્તિમાં લીન રહીશ અને પ્રભુને જ હું મારું સર્વસ્વ સમજીશ. અને સંત મહાત્મા એ ચોરને આશીર્વાદ આપે છે અને ચોર આશીર્વાદ લઈ અને બહાર આવે છે અને જોવે છે તો બહાર રાજાના સિપાહીઓ ઊભા હતા અને રાજાના સિપાહીઓ આ ચોરનું પગેરું એ ચોરના પગેરા સાથે મેળવે છે તો બંનેના પગેરા મળી જાય છે અને રાજાના સિપાહીઓ આ ચોરને પકડી અને રાજા પાસે લઈ જાય છે. અને રાજા ચોરને પૂછે છે કે તે મારા રાજમહેલમાં ચોરી કરી છે? અને ત્યારે એ ચોર કહે છે કે ના, મેં આ ભવમાં કે આ જન્મમાં એ કંઈ ચોરી નથી કરી. પરંતુ સિપાહીઓ એમ કહે છે કે અમે બધા પગેરા જોયા, એમાં કોઈનું પગેરું આ ચોરના પગેરા સાથે મળતું નહોતું, પરંતુ આનું પગેરું ચોરના પગેરા સાથે મળે છે, એટલે ચોરી આની જ કરી છે.
અને સિપાહીઓ માનતા નથી અને રાજા કહેશે કે બે પીપળાના પાન મગાવો, કાચો સૂતરનો દોરો મગાવો અને એક ધગધગતો અંગારો લઈ આવો. હું હું આ વ્યક્તિની પરીક્ષા લેવા માગું છું. અને સિપાહીઓ બે પીપળાના પાન લઈ આવે છે, કાચો દોરો લઈ આવે છે અને એક ધગધગતો અંગારો લઈ આવે છે. અને રાજા એ ચોરના હાથમાં બે પીપળાના પાન મૂકે છે, માથે સૂતરનો દોરો મૂકે છે અને એની ઉપર ધગધગતો અંગારો મૂકે છે અને કહે છે કે જો આ વ્યક્તિએ ચોરી નહીં કરી હોય તો એને ઊની આંચ નહીં આવે. અને આ ચોર તો સતત ભગવાનનું રટણ કરતો હતો અને મનોમંથન કરતો હતો કે હે ભગવાન, મેં તો તને સંપૂર્ણ આધીન મારું શરીર સોંપી દીધું છે, હવે જે કરવું એ તારે કરવાનું છે. અને થોડી વાર થાય છે તો સૂતરનો દોરો સળગતો નથી, પીપળાના પાનમાં પણ થતું નથી અને અંગારો એવો ને એવો ધગધગતો હોય છે અને ચોરના હાથમાં પણ કંઈ થતું નથી. એટલે રાજા આ એ અંગારાને જમીન ઉપર રખાવે છે અને થોડી વારમાં જમીન કાળી ભટ્ટ થઈ જાય છે. અને રાજા સિપાહીઓને કહે છે કે આ વ્યક્તિ નિર્દોષ છે, નહીંતર આવો ધગધગતો અંગારો એના હાથ ઉપર મૂકવામાં આવ્યો તો સૂતરનો દોરો સળગવો જોઈએ ને, એનું પાંદડું કે એના હાથમાં પણ કંઈ અસર નથી થઈ, એટલે આ વ્યક્તિ નિર્દોષ છે. અને સિપાહીઓ કહે છે કે ના રાજાજી, ચોરી તો આ વ્યક્તિએ જ કરી છે. અને ત્યારે એ વ્યક્તિ કહે છે કે હા રાજાજી, ચોરી મેં કરી છે. અને રાજા વિચારમાં પડે છે કે તો આ મારી અગ્નિ પરીક્ષા હતી, એમાં તું સફળ સી રીતે થયો? અને પછી ચોર કહે છે કે હું ચોરી કરી અને સદગુરુના આશ્રમમાં ગયો અને ત્યાં મેં સત્સંગ સાંભળ્યો અને ત્યાં સદગુરુએ કીધું કે તમે સંપૂર્ણપણે મને આધીન થઈ જાઓ અને તમારું રક્ષણ કરવું એ મારું કર્તવ્ય છે. એવું ભગવદ્ ગીતાજીમાં ભગવાને લખ્યું છે. અને મેં મનોમન ત્યાં ભગવાનને પ્રાર્થના કરી હતી કે હે ભગવાન, હું સંપૂર્ણપણે તને આધીન થઈ જઈશ અને આના કારણે મને કંઈ થયું નથી. હું ચોરી કરેલો સામાન તમને લઈ આવું છું. અને સિપાહીઓ એ ચોર સાથે જંગલમાં જાય છે અને ત્યાંથી ચોરી કરેલો બધો સામાન લઈ આવે છે. એ રાજા ચોરને કહે છે કે ધન્ય છે તારી ભક્તિને, ધન્ય છે તારી નીતિ અને ટેકને. અને રાજા ચોરને ક્ષમા કરી દે છે. અને ચોર તે દિવસથી ચોરીના ધંધા મૂકી અને સંપૂર્ણપણે ભગવા કપડાં પહેરી અને સંન્યાસી બની જાય છે અને પોતાનું પાછલું જીવન એ પ્રભુ ભક્તિમાં ગાળે છે. અને બાપુ એટલે જ કીધું છે કે સંપૂર્ણપણે ભગવાનને આધીન થઈ જવાથી ભગવાન હંમેશા આપણું રક્ષણ કરવા હાજર જ હોય છે. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.